જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું તારીખ 9 ફેબ્રુઆરી 2024 શુક્રવારે આવતી મૌની અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો સાંભળશું. કહેવાય છે કે આ અમાવસ્યાના દિવસે મનુ ઋષિનો જન્મ થયો હતો તથા આ દિવસે મૌન પાળવાનું મહત્વ હોવાથી આ અમાવસ્યાને મૌની અમાવસ્યા, પોષી અમાવસ્યા કે પછી દર્શ અમાવસ્યા પણ કહે છે. આ અમાસનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જાણતા અજાણતા થયેલા તમામ પાપ નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં આવી રહેલા તમામ કષ્ટ બાધા દૂર થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ અમાવસ્યાના દિવસે 5 શુભ સંયોગ બની રહ્યા છે. કહેવાય છે કે 79 વર્ષે આ શુભ સંયોગ બન્યા છે, જેમાં સ્વાર્થ સિદ્ધિ યોગ, વિનાયક યોગ, અમૃત યોગ, હંસ યોગ અને માલવ્ય યોગ બની રહ્યો છે. આ યોગમાં કરેલા સ્નાન, દાન, પૂજાપાઠ, મંત્ર જપ શાશ્વત પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. પોષ અમાવસ્યાની તિથિને આપણા શાસ્ત્રમાં અખૂટ પુણ્ય આપનારી તિથિ કહી છે. આ દિવસે બ્રહ્માએ સ્વયં મનુની રચના કરી હતી, સૃષ્ટિની રચનાનું કાર્ય શરૂ કર્યું હતું. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આ તિથિએ તીર્થયાત્રા, સ્નાન અને દાન કરવાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. તથા મહાભારતમાં કહ્યું છે કે મૌની અમાવસ્યાના દિવસે પ્રયાગરાજના સંગમમાં સ્નાન કરવાથી કરોડો તીર્થોમાં સ્નાન કરવાથી જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે તેટલું પુણ્ય આ દિવસે પવિત્ર નદી, જળાશય, ગંગા સ્નાન, ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી મળે છે. અમાવસ્યાની તિથિ પિતૃઓને સમર્પિત હોય છે. અમાવસ્યાની તિથિના સ્વામી પિતૃદેવ છે. આથી આ તિથિ પિતૃદેવને સમર્પિત છે. બોલો પિતૃદેવતાની જય. કહેવાય છે કે અમાવસ્યાના દિવસે દેવતાઓ, પિતૃઓ પ્રયાગરાજમાં આવીને વાસ કરે છે. આથી આ દિવસે ગંગા સ્નાન, પવિત્ર જળાશય, તીર્થ સ્નાન કે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે સ્નાન, દાન, મંત્ર જપ, પિંડદાન, શ્રાદ્ધ તર્પણ, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું, પીપળાને જળ રેડવું, ભગવાન શ્રી હરિવિષ્ણુની, ભગવાન શિવની પૂજા કરવી, આટલા કાર્યો અમાવસ્યાની તિથિએ કરવાનું મહાત્મ્ય છે. પોષ માસ એટલે કે પોષણ આપનારો માસ. આથી પોષ માસની અમાવસ્યાના દિવસે કરેલા દરેક કાર્ય જેમ કે સ્નાન, દાન, મંત્ર જપ, પિતૃતર્પણ વગેરે કાર્યમાં પુષ્ટિ પ્રદાન થાય છે. આ માસ સૌભાગ્ય લક્ષ્મી માસ તરીકે ઓળખાય છે.
કહેવાય છે કે અમાવસ્યાની તિથિએ માતા લક્ષ્મી આપણા ઘરે આગમન કરે છે. આ અમાવસ્યાના દિવસે મા લક્ષ્મી બે સ્વરૂપે આપણા ઘરે આગમન કરે છે. એક તો ધનલક્ષ્મી અને બીજી ધાન્યલક્ષ્મી. માટે આ અમાવસ્યાના દિવસે માતા મહાલક્ષ્મીની પૂજા કરવી જોઈએ, કારણ કે પોષ માસ તે પોષનાર છે, આરોગ્ય દેનાર છે અને પુષ્ટિ દેવા છે. આથી આ દિવસે જે કોઈ મા લક્ષ્મીની પૂજા કરે છે તેને ક્યારેય ધનની કમી રહેતી નથી. આજના દિવસે માતા મહાલક્ષ્મી નારાયણનું પૂજન કરે, અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવી અને પવિત્ર નદીમાં સ્નાન કરે તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મા લક્ષ્મી હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે. જેને ગ્રહદોષ બાધા હોય તો તે પણ દૂર થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે મૌની અમાવસ્યાના દિવસે આખો દિવસ મૌન રહેવું. આખો દિવસ મૌન ન રહી શકાય તો સ્નાન કરતા સમયે, ભગવાનની પૂજા કરતા સમયે, મંત્ર જપ કરતા સમયે, ભગવાનને ભોગ લગાવતા સમયે, પિતૃઓને તર્પણ કરતા સમયે મૌન રહેવાથી આખો દિવસ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આજે મૌન વ્રત કરવાથી વાણીની શક્તિ વધે છે, શરીરને નવી ઉર્જા મળે છે, વાણીમાં ઉર્જાનો સંચય થાય છે, માનસિક શાંતિ મળે છે, વિકારોનો નાશ થાય છે, શરીરને નવી ઉર્જા પ્રદાન થાય છે, મન નિયંત્રિત રહે છે. આ રીતે મૌની અમાવસ્યાના દિવસે મૌન વ્રત કરવાથી અનેક યજ્ઞ કર્યા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ગ્રહદોષ બાધા હોય તો તે દૂર થાય છે. જીવનમાં આવી રહેલા સંકટ કષ્ટો નાશ પામે છે. અમાવસ્યાના દિવસે અષ્ટમહાદાન કરવાનું મહાત્મ્ય છે, જેમાં તલ, લોખંડ, સોનું, કપાસ, મીઠું, 7 પ્રકારના ડાંગર, જમીન અને ગાયનું દાન કરવાથી તમામ પ્રકારના પાપ નાશ પામે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, અમાવસ્યાની તિથિ એ પિતૃઓની તિથિ છે. આથી આ દિવસે પિતૃ તર્પણ કરવાથી, પિતૃઓને યાદ કરીને દાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે, પ્રસન્ન થાય છે. તેના આશીર્વાદથી તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે ગરીબોને યથાશક્તિ દાન કરવાથી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુઓ આપવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. મિત્રો, આ અમાવસ્યા શુક્રવારે આવી છે. આ સંયોગ ભાગ્યે જ બને છે. આથી આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. તો આ શુભ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, પવિત્ર નદી, જળાશય, ત્રિવેણી સંગમ કે ગંગા સ્નાન કરવું. જો એ શક્ય ન હોય તો નાહવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કે પવિત્ર જળાશય કે ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
આજે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. સૂર્યનારાયણને જળ ચડાવી ઓમ ધૃણી સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો. પીપળાને પાણી રેડવું. પીપળામાં પિતૃઓનો વાસ હોય છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણેય દેવોનો વાસ છે તથા અમાવસ્યાની તિથિએ મા લક્ષ્મી પણ પીપળામાં આવીને વસે છે. આથી આજના દિવસે પીપળાને પાણી રેડવું, તેલનો અથવા તો ઘીનો દીવો કરવો. આમ કરવાથી પિતૃ તૃપ્ત થશે. ત્રણેય દેવોની પૂજા એક સાથે કર્યાનું ફળ પ્રાપ્ત થશે. મા લક્ષ્મી પ્રસન્ન થશે. આજના દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, આ દરેક કાર્યો અમાવસ્યાના દિવસે જરૂર કરવા. આપણા શાસ્ત્રોમાં અન્નદાનને મહાદાન કહેવામાં આવ્યું છે. આથી આ દિવસે વૃદ્ધાશ્રમ, બાળાશ્રમમાં જઈ અન્નનું દાન કરવું અથવા તો જરૂરિયાતમંદને જરૂરી કરિયાણું આપવું. જો કંઈ ન થઈ શકે તો મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. અમાવસ્યાના દિવસે કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કાચા સીધાનું દાન એટલે કે નવગ્રહોનું દાન. આ દિવસે જો કાચા સીધાનું દાન કરવામાં આવે તો જેની કુંડળીમાં ગ્રહદોષ છે તો તે દૂર થાય છે. મિત્રો, આપણા પૂર્વજો પાસે પૂજાપાઠ, મંત્ર જપ, હોમ હવન કરવાનો સમય ન હતો, કારણ કે તે ખેતી પ્રધાન હતા. આથી આપણા પૂર્વજો દર અમાવસ્યાના દિવસે બ્રાહ્મણના ઘરે અથવા તો મંદિરે જઈ કાચા સીધાનું દાન કરતા, જે કરવાથી ગ્રહદોષ બાધા દૂર થાય છે. મિત્રો, અમાવસ્યાની તિથિએ નકારાત્મક શક્તિ હાવી હોય છે. આથી આ દિવસે અમુક એવા કાર્યો ન કરવા જોઈએ, જેમ કે અમાવસ્યાના દિવસે ક્રોધ કરવો, કોઈની સાથે ઝઘડો કરવો, કોઈનું મન દુભાય તેવું વચન ન બોલવું, ઘરમાં શાંતિનો માહોલ રાખવો. કહેવાય છે કે આજના દિવસે જેના ઘરમાં ઝઘડા થાય છે ત્યાં પિતૃઓ નારાજ થઈને જતા રહે છે. માતા લક્ષ્મી પણ નારાજ થઈને જતા રહે છે. ખાસ કરીને જે સગર્ભા સ્ત્રી છે તો તેમણે સંધ્યા પછી ઘરની બહાર ન નીકળવું જોઈએ. જો નીકળવું પડે એમ જ હોય તો કોઈની સાથે નીકળવું. સ્મશાન, અવાવરી જગ્યા વગેરે સ્થાનમાં ન જવું જોઈએ. આ દિવસે દરેકને માટે કોઈ શુભ કાર્યો ન કરવા, જમીન મકાનની લેવેચ ન કરવી, લાંબી મુસાફરી પણ ન કરવી. બની શકે એટલા પ્રભુ ભજન, મંત્ર જપ કરવા, શ્રીમદ ભાગવત ગીતા, નારાયણ સ્તોત્ર, નારાયણ કવચ, લક્ષ્મી સ્તોત્ર, શનિ ચાલીસા વગેરેના પાઠ કરવા. આ દિવસે શિવાલયે જઈ ભગવાનને જળનો અભિષેક કરવો, બીલીપત્ર, પુષ્પ, કાળા તલ ચડાવવા. આમ કરવાથી મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. આ મહિનામાં ઠંડીનું પ્રમાણ વધુ હોય છે, આથી આ દિવસે ગરમ વસ્ત્રો, તલ અને ઘીનું દાન કરવાનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, શક્તિ એવી ભક્તિ. જેટલી શક્તિ હોય એટલી જો તમે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી દાન કરશો તો ભગવાન શિવના, પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. મિત્રો, આ દિવસે મનુષ્યને પૃથ્વી પર લાવનાર પ્રથમ માનવી મનુ ઋષિનો જન્મ થયો હતો. આથી મનુ ઋષિના નામ પરથી આ અમાવસ્યાને મૌની અમાવસ્યા પણ કહે છે. આથી આજના દિવસે મનુ ઋષિનું પણ સ્મરણ કરવું. આખો દિવસ મૌન રહેવું. જો મૌન ન રહી શકો તો પવિત્ર વાણી ઉચ્ચારવી. કોઈનું દિલ દુભાય, કોઈનું મન દુભાય તેવું વચન ન કહેવું. કોઈને કટુ વચન ન કહેવા, કોઈનું અપમાન ન કરવું. આટલું કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું મૌની અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યા, જે સાંભળવા તમને જરૂર ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી, ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા